મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે ખેરગામ રેફરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓ તેમજ આંગણવાડીના બાળકોને ફ્રૂટ બિસ્કિટનું વિતરણ કરવામાં આવ્યું ગુજરાત રાજ્યના લોકલાડીલા લોકપ્રિય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના જન્મદિવસ નિમિત્તે સ્વામી વિવેકાનંદ ગુજરાત રાજ્ય યુવા બોર્ડ દ્વારા ખેરગામ ખાતે આવેલી રેફરલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓને તથા આંગણવાડીના બાળકોને ખેરગામ તાલુકા પંચાયતના પ્રમુખ રાજેશભાઈ ન્યાય સમિતિના અધ્યક્ષ પૂર્વેશભાઈ જિલ્લા ભાજપ મંત્રી તર્પણબેન મહામંત્રી શૈલેષભાઈ મહિલા મોરચાના પ્રમુખ જીજ્ઞાબેન યુવા મોરચાના પ્રમુખ ચેતન બિસ્કીટ નું વિતરણ કરી મુખ્યમંત્રી ના જન્મ દિવસ ની ઉજવણી કરી તેમના દીર્ધાયુ માટે પ્રાર્થના કરી હતી આજ આપણા ગુજરાત ના મૃદ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ના નિમિત્તે સ્વામી વિવેકાનંદ યુવક બોર્ડ દ્વારા ખેરગામ રેફરલ હોસ્પિટલ ખાતે દર્દીઓને ફ્રૂટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો જેમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો ચૂંટાયેલા પ્રતિનિધિઓ સરપંચશ્રીઓ ભાજપના કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા અને ફ્રૂટ વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હિતેશ પટેલ જનસાક્ષી ન્યૂઝ ખેરગામ